સમગ્ર શિક્ષા પાટણ અને બીઆરસી ભવન પાટણ દ્વારા આયોજિત કેરિયર ગાઈડન્સ અને કાઉન્સેલિંગ સેમિનાર યોજાયો. આ સેમિનારમાં પ્રથમ દિવસે શ્રીમતી કેકે ગર્લ્સ હાઈસ્કૂલ પાટણ ખાતે બસો ને સત્તર વિદ્યાર્થીઓ, ત્યારબાદ શેઠ સીવી વિદ્યાલય બાલીસણા ખાતે એકસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓને જિલ્લા રોજગાર કચેરીના કાઉન્સિલર અભિબેન પટેલ દ્વારા બાળકોને ધોરણ દસ પછી અનુબંધન પોર્ટલ વિશે માહિતી આપી, તેમજ બીઆરસી કોઓર્ડિનેટર મીનાબેન પટેલ દ્વારા બાળકોને વિવિધ વ્યવસાયલક્ષી વિષયો બાબતે માર્ગદર્શન અપાયું. તેમજ બીઆરપી સાધુ ઉત્તમભાઈ દ્વારા પાટણ તાલુકાની ચૌદ હાઈસ્કૂલોમાં ચાલતા સાત વોકેશનલ ટ્રેડ વિશે વોકેશનલ ગાઈડન્સ આપવામાં આવ્યું. સાથે જ ક્લસ્ટર કોર્ડિનેટર દરજી હરેશભાઈ તુષારભાઈ ઓઝા તેમજ શંભુભાઈ પ્રજાપતિ, હરેશભાઈ પટેલ દ્વારા કારકિર્દી બાબતે માર્ગદર્શન અપાયું. બીજા દિવસે શેઠ વીકે ભોલા હાઈસ્કૂલ, નૂતન વિનય મંદિર પાટણ હાઈસ્કૂલના બાળકો તેમજ પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના કુલ બાળકો એકસો ઓગણપચાસના બાળકો આ સેમિનારમાં ભાગ લીધો હતો. ત્યારબાદ બપોરના સેશન્સમાં શેઠ શ્રી જે પંચાલ જય ભારતી હાઈસ્કૂલ સંડેર ખાતે ઉપરોક્ત તજજ્ઞો દ્વારા બાળકોને માર્ગદર્શન અપાયું. ત્યારબાદ ત્રીજા દિવસે શ્રી વિસા ઝારોલા વણિક સાર્વજનિક હાઈસ્કૂલ કુણઘેર ખાતે ધોરણ દસના ચોર્યાસી જેટલા બાળકોને કારકિર્દી માર્ગદર્શન અપાયું. પાટણ તાલુકાના વોકેશનલ કોઓર્ડિનેટર મિત્તલબેન પટેલ, જિલ્લા આરપી અમરસિંહ ઠાકોર તેમજ તેર વોકેશનલ ટ્રેનરોએ આ કાર્યક્રમમાં હાજરી આપી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમને અંતે બાળકોને સહી કીટ અને મોડ્યુલ આપવામાં આવ્યું હતું.